ભારત પાકિસ્તાન વચ્ચે ઉદ્ભવેલી યુદ્ધની તણાવભરી સ્થિતિમાં સુરત શહેર કેટેગરી વનમાં આવે છે. સુરત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભારત પાકિસ્તાન વચ્ચે સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં મેડિકલ ઇમરજન્સી માટેની તૈયારીઓ પણ પૂરી કરાઈ રહી છે. સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં દવાઓના સ્ટોક, ડોક્ટરની ટીમ, લાઇટ કટ થાય તો જનરેટરની પણ વ્યવસ્થા કરી દેવાઈ છે. આ અંગે નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર ભરત ચાવડાએ કહ્યું હતું કે ત્રણ મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરી દેવાયો છે. તે ઉપરાંત પાટાપટ્ટી, કોટન સહિત સર્જરી માટે જરૂર પડે તેવી ચીજવસ્તુઓ પણ સ્ટોક કરી દેવાયો છે. નવી સિવિલ હોસ્પિટલમાં જો વીજળી થાય તો પણ લોકોને સારવાર મળી શકે તે માટે જનરેટર તેમજ ડિજિટલ વ્યવસ્થા કરી દેવાઈ છે. તો સાથે જ સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં પણ સરકાર દ્વારા આપવામાં આવેલા પરિપત્રના આધારે જે તૈયારીઓ કરવાની હોય છે તે તમામ પૂરી તૈયારીઓ કરી દેવાઈ છે. ઇમરજન્સી દવા સહિતની તમામ દવાઓનો જથ્થો પુષ્કળ છે. વેન્ટિલેટરની વાત કરવામાં આવે તો કોવિડના સમયથી પૂરતા પ્રમાણમાં અમારી પાસે વેન્ટિલેટર છે અને તમામ વર્કિંગ કન્ડિશનમાં છે. આ સાથે જ ક્લિનિકલ, સર્જરી સહિતના વિભાગના ડોક્ટરો હાજર છે. વધારે દર્દી આવે તો તે માટે પૂરતી જગ્યા અને પૂરતી વ્યવસ્થા છે. ઇમરજન્સીમાં જે ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરવામાં આવે તે તમામ તૈયારી કરી દેવામાં આવી છે તેમ જણાવ્યું હતું.
ગવર્મેન્ટ ઓફ ગુજરાતના પરિપત્ર પ્રમાણે જેટલા પણ પોઈન્ટ છે એને બડી માઇન્યુટલી જોવામાં આવ્યું છે અને એક એક વસ્તુ બારીકીથી સ્ટડી કરવામાં આવ્યું છે અને એની પ્રમાણે અમારી તૈયારી પૂરતી છે. જેટલી ઇમરજન્સી દવાઓ, emergency injection, antibiotics, life saving drugs, corticosteroids, એનો બધું જથ્થો પુષ્કળ છે. વેન્ટિલેટર્સ તો કોવિડના ટાઈમથી જ વેન્ટિલેટર ઘણા બધા છે અમારી પાસે અને બધા વર્કિંગ કન્ડિશનમાં છે અને ઓર્ડર આપી દીધું છે કે કોઈ ઉપર નીચે હોય તો રિપેર ઇમિડિયેટ થઈ જાય. એના પર એના સિવાય બધા ડોક્ટરોની ટીમ, બધા clinical departments, surgery, medicine, gynaec એને એલાઇડ બ્રાન્ચેસ જે છે બધી ચોક્કસ છે. બધા ડોક્ટરો અહીંયા છે અને જે ડોક્ટરો કદાચ રજા પર હોય એ પણ જોઈન કરી લેશે પાછા થોડીક વારમાં. કોઈ પેશન્ટ આવે, કોઈ વધારે પેશન્ટ આવે, લોડ થાય, એના માટે પૂરતી જગ્યા પણ છે, દવાઓ છે, વેન્ટિલેટર્સ છે. ઇમરજન્સીમાં જે ઇક્વિપમેન્ટ ઇસ્તેમાલ થાય, એનેસ્થેસિયા ક્રેશ કાર્ટ અને આઈવી સિરિંજ પમ્પ્સ, એ બધું અમારી પાસે એકદમ પુષ્કળ છે. કોઈ ચિંતાની વાત નથી.